અમદાવાદના પોલીસ કમિશનર કચેરી હેડક્વાર્ટર ખાતે કોરોના કાળ બાદ કેન્ટીન બંધ હાલતમાં જ હતી, જે કેન્ટીનને ફરીથી શરૂ કરવામાં આવ્યું છે. જે કેન્ટીનને ફરીથી શરૂ કરવામાં આવતા જેમાં પોલીસ કર્મીઓ માટે ઘર વપરાશ સહિતની વિવિધ વસ્તુઓ આ કેન્ટીનમાં મળી રહેશે, જેથી પોલીસ કર્મીઓ માટે આ કેન્ટીનનું ઉદ્ઘાટન સમારોહમાં પોલીસ કમિશનર જીએસ મલિક ઉપસ્થિત રહ્યા હતા અને તેઓની ઉપસ્થિતિમાં રિબિન કાપી ફરી વખત પોલીસ કર્મીઓ માટે કેન્ટીન ખુલ્લું મૂકવામાં આવ્યું હતું, જેમાં વિવિધ પોલીસ અધિકારીઓ સહિત પોલીસ કર્મીઓ જોડાયા હતા. અમદાવાદ શહેર અને ગ્રામ્યના તમામ પોલીસ કર્મીઓને આ સુવિધાઓનો લાભ મળશે અને આ કેન્ટીનમાં પોલીસ કર્મીઓને ડિસ્કાઉન્ટ પર વસ્તુઓ મળી રહેશે, જેનું આજે ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. તો સાથે જ પોલીસ કમિશનર દ્વારા પણ ખરીદી કરી પોલીસ માટે જે કેન્ટીન ચાલુ કરી અને કેન્ટીન ખાતે વેપારની શરૂઆત કરાવી હતી.
આજે પહેલી જનવરીના રોજ આપણે અહીંયા પોલીસ હેડક્વાર્ટરમાં એક જે સેન્ટ્રલ પેરામિલિટરી ફોર્સ જે છે, સેન્ટ્રલ આર્મ પોલીસ ફોર્સ, ત્યાં જે કેન્ટીન ચાલે છે એની જ તરીકે અહીંયા એક સીપીસી કેન્ટીન આપણે આજે ફરીથી એનો ઉદ્ઘાટન કરવામાં આવ્યો છે. એટલે રીઓપનિંગ એટલે કહી શકાય કે બે હજાર સત્તરમાં આ શરૂ થઈ હતી, પછી કોરોના કાલમાં આ બંધ થઈ ગઈ હતી, એટલે પછી શરૂ થઈ નહીં. એની જગ્યાએ એટલે અહીંયા જે રીતે બહાર એક શોપ હોય છે ને, દુકાનો હોય છે, એ રીતે અહીંયા કેન્ટીન ચાલતી હતી, માર્કેટ જે પોલીસ માર્કેટ જેવું તરીકે એને ગણતા હતા. પણ એનાથી એના ભાવ બહુ ઓછું નહીં હતું. એમાં જો ચીજ વસ્તુ હોય એક બે રૂપિયાનો જ એમાં ઓછા મળતા હતા. હવે જે કેન્ટીન જે આજે શરૂ થઈ છે એમાં વીસ ટકાથી પચાસ ટકા સુધી, અમુકમાં તો મેં જોયા પચપન ટકા જેટલા આમાં ડિસ્કાઉન્ટ છે. અને આજે પોલીસના વેલફેર પ્રવૃત્તિ છે એ પણ એટલી જ ઇમ્પોર્ટન્ટ છે. ખાસ કરીને હેડક્વાર્ટરમાં જે લોકો ગાર્ડ ડ્યુટી કરે છે, જેને બહુ એટલે હોય છે ને કે કન્ટિન્યુઅસ ડ્યુટીઓ આવે છે, તો એટલે આજે આ શરૂ જે કરવામાં આવી છે એના અપેક્ષા છે કે લોકો, આ પોલીસ કર્મચારીઓ એમાં વધારેમાં વધારે ફાયદો લેશે. એમાં સૌથી વધારે મહેનત અહીંયા ડીસીપી હેડક્વાર્ટર છે સુશ્રી બન્નો જોશી, એને ખાસી મહેનત કરી છે. આ જે સામાન છે બધા જે સીઆરપીએફના જે હેડક્વાર્ટર છે ગાંધીનગરમાં, ત્યાંથી એનો સામાન આવી અને અહીંયા એનો પોલીસ પરિવાર માટે વેચાણ કરવામાં આવશે.